એટલે આપણે બે પ્રકારના ભક્તની વાત ચાલતી હતી. એક ત્યાગી છે ને એક ગ્રસ્ત છે. એક હરિજન છે તે સંસારને તઈ મિશ્રો છે, બરાબર, અમારી વાત આવી. અને અતિ તીવ્ર વૈરાગ વાળો તો નથી. વૈરાગ છે, હા, એવું નથી સાવ લોલો પોલો નથી એમ તો તીવ્ર વૈરાગ નથી, વૈરાગ છે, તીવ્ર વૈરાગ નથી, મધ્યમ કક્ષાનો તો છે જ. અને બે કંઈ તો વર્તમાન યથાર્થ પાળે છે, હા, એમાં ચૂક જ નહીં, એકદમ એબ્સોલ્યુટ જે રીતે જોઈએ એ રીતે પાળે છે. પણ મનમાં થોડી થોડી સંસારની વાસના રહી છે, મનમાં થોડી રહે છે. આ બધા આપણે કોઈ બધાને છે, એવું કાંઈ નથી. થોડી થોડી મનમાં સંસારની વાસના છે તો પણ વિચારે કંઈ ખોટી કરી નાખે છે, એટલું તો એનું બળ છે, એમાં લેવાઈ જતો નથી. વાસના તો પણ વિચાર કરે, જ્ઞાન લગાડે કે કનન જન્મથી બધું વિષય ભોગવ્યા છે, તો આ જન્મે ભગવાન મળ્યા છે એટલે આપણે આ બધું કંઈક ટાળી નાખે. કોઈ સાંખ્ય વિચાર કરીને જે કંઈ જે ઉપાય પણ ટાળી નાખે, રાચે નહીં. એમાં અંદર વાસના જાગી એટલે એ વાસના તૃપ્ત કરવા માટે ઉપાયો ના કરે અને કચરી નાખવા માટે ઉપાય કરે, આવું છે. એવો તો એક ત્યાગી ભક્ત છે અને ત્યાં ભગવાન નિશ્ચય પણ દ્રઢ છે, પણ દ્રઢ નિશ્ચય છે. એ આમાં જેને કહીને આદર્શ છે, આમ ત્યાગી ઓર્ડિનરી ત્યાગી નથી, આદર્શ છે. ફક્ત થોડી થોડી સંસારી વાસના છે, બાકી બધું ઓલરાઈટ છે. થોડી થોડી સંસારની વાસના છે તો એને પણ એક કચરે છે, રાસ્તો આમ કચરી નાખે છે, એકદમ આદર્શ છે. અને વળી બીજો ગ્રસ્ત ભક્ત છે, તેને પણ ભગવાનનો નિશ્ચય દ્રઢ છે અને આજ્ઞા કઈ ઘરમાં રહ્યો છે અને સંસાર થકી ઉદાસ છે. અને જેટલી ત્યાગીને જગતમાં વાસના છે તેટલી તે ગ્રસ્તને પણ વાસના છે. બે સરખા જ છે એમ જોવા જઈએ તો. હા, ઓલા આજ્ઞા કહીને રહ્યો છે એટલો જ ફેર, બાકી એને સાધુ તો થવું જ હતું. આજ્ઞા થઈ કે ભાઈ તીવ્ર વૈરાગ ના હોય તો સંન્યાસ ના લેવું. હા, એ પ્રમાણે પછી એને આજ્ઞા પાડી કે સંસાર કર્યો. એ બે જે ભગવાનના ભક્ત તમે કોણ શ્રેષ્ઠ છે? આમ તો સરખા જ માર્ક મળે બે. છતાં મહારાજ પૂછે કેમ સરખા માર્ક મળવા તો મહારાજ શું કામ માથાકૂટ કરે? કંઈક અંદર રહસ્ય છે.
પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા છે ત્યાગી ભક્ત શ્રેષ્ઠ છે, કેવું જ પડે. ત્યાં શ્રીજી મહારાજ બોલ્યા છે ઓલો મુજાઈને પોતાની મેરે ભેખ લઈને નીસરે તે કઈ રીતે શ્રેષ્ઠ છે? ઓલો પોતાની મેરે આમ ત્યાગી થઈ ગયો છે કઈ રીતે? અને આ તો આજ્ઞા કહીને ઘરમાં રહ્યો છે, તો ન્યૂન કઈ રીતે છે? પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા હે મહારાજ તમે ઉત્તર કરો. પછી બહુ પ્રકાર સમાધાન ના. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, પછી શ્રીજી મહારાજ બોલ્યા છે ત્યાગી હોય અને તેને સારી પેટે ખાવા મળે અને જો કાચી મતીવાળો હોય તો પછી સંસારની વાસના હૃદયમાં ઉદય થાય, અથવા ઘણું દુઃખ પડે તો પણ પછી સંસારની વાસના ઉદય થાય. એવા ત્યાગી કરતા તો ગ્રસ્ત ઘણો સારો. પણ ગ્રસ્ત કેવો? આમ લટકા કરે નાચે કૂદે એવો નહીં, આવો ગ્રસ્ત. હા, સંસાર થકી ઉદાસ છે. ઉદાસ છે એટલે આમ એને ગમતું નથી ભગવાન આ સંસાર તો ઉકેલ લાવીને ધામમાં બેસી જવું છે એમ. ઉદાસ એટલે કે આમ ઘણા ઉદાસ હોય ને તો આમ પોતાને કઈ કઈ પગલાં ભરી આપઘાત કરે, આ કઈ એવું નથી. એ જાતની ઉદાસીનતા નહીં, સમજણપૂર્વકની ઉદાસીનતા છે. એને કઈ રસ જ જાણ શું કરવું શું એમાં, બધું નાશવંત લાગે, બધું બંધન કઈ લાગે, કઈ રીતે રાચે એમાં? તમને જે વસ્તુ ગમતી જ ના હોય તો કઈ રીતે ખાઓ? કારેલા લો, ગમે એટલું એને સરસ શાક બનાવી મૂકે તો જેને ગમતું હોય ને અડે જ નહીં. મેં બાળકને પૂછ્યું કારેલા ભાત, એટલું મોડું, એટલે હજુ તો કારેલા ક્યાં છે, ખાલી કઈ પૂછવું છે એટલામાં તો એટલો ગભરાઈ ગયો કે એના મોઢામાં નાખવાની એવી રીતે વાત આમ કર્યું તો સાક્ષાત કારેલા જુએ તો શું થાય ને? એટલે આ ગ્રસ્ત છે સમજણપૂર્વકની ઉદાસીનતાની. એટલે ઉદાસીન આ શબ્દ વાપર્યો છે એ ઊંચી કોટીનો શબ્દ. અહીં ઉદાસીનતા છે એટલે સામાન્ય જગતની જે છે, જેમ અમેરિકા પશ્ચિમા ઉદાસ થયા છે, પેસિમિસ્ટ જેને કહે, નિરાશાવાદી, એવું નથી આ. એવું એને ફક્ત ભગવાન બાજુ કેમ મન નથી રહેતું એ ઉદાસીનતા રહે છે ને, ઘણું રહે છે. તો થોડુંક જે કંઈ સંસાર જતું રહે છે ને કરવું પડે છે એ એને ગમતું નથી અને કરવું પડે, એની ઉદાસીનતા છે.
એટલે આદર્શ છે આ. આવી ઉદાસીનતા આપણે કેળવવી પડે. હા, જો તમે એટલે સ્વામી કહ્યું ને કે રૂપવાન સ્ત્રી જાજુ દઈ સારી મેળી મળી તે સત્સંગ પણ માયાનું બંધન થયું. જો ઉદાસીનતા ના હોય તો આ લાગુ પડે આ સ્વામીની વાત. હા, ઉદાસીનતા હોય તો સાવધાન, ભાઈ રખે મને બંધન થાય તો, રખે આમ થાય તો, એટલે આમ બીતો રહે. આ ઉદાસીનતા જુદી જાતની છે. શબ્દ એનો એ જ વપરાય છે. જો તમે સીતાફળ કેવા, સીતાફળ ગળ્યા ને, સીતાફળ, કેરા, પપૈયા, દ્રાક્ષ, બધા એક જ શબ્દ વપરાય છે ગળ્યા, પણ બધાની ગળપણ જુદી છે કે નહીં? રાત્રે અંધારામાં તમે ખાતા સીતા તો ખબર પડી જાય કે એનો દ્રાક્ષ, આ સીતાફળ જ છે. એટલે બધા ગળ્યા છે તો બધાની ગળપણ જુદી છે. એમ સુખ શબ્દ ભગવાનનું સુખ ને જગતનું એ બે માટે સુખ શબ્દ વપરાય છે, પણ જમીન આસમાનનો ફેર છે. હા, બેના સુખ શબ્દ બંને માટે, બંનેના સુખ. એટલે પછી અહીં ક્વોલિટી અને મુકાતી નથી આ શબ્દમાં, તો એનું ગુણવત્તા મૂકે અનંત ઘણું. મારે કે જગતના સંસારના સુખ કરતા ભગવાન અનંત ઘણું અધિક છે. સુખ શબ્દ વાપર્યો પણ પેલી યુનિટ બાંધી દીધું કે ભાઈ હવે આને સમજાવવું કઈ રીતે? કે સુખ શબ્દથી તો, ગળપણ શબ્દથી તો એક જ સમજ નીકળે, પણ એમાં ગળપણ દરેકની ગળપણ જુદી છે. હા.